મહેસાણામાં ભાજપના ઉમેદવાર માટે ઋષિકેશ પટેલે પ્રચાર કર્યો છે. ઋષિકેશ પટેલના મત વિસ્તારમાં હરિ પટેલ માટે પ્રચાર થયો છે. પોતાના મત વિસ્તારમાં હરિ પટેલ માટે પ્રચાર કરી રહ્યા છે ઋષિકેશ પટેલ. વિસનગર બેઠક પર 3 દિવસ ઋષિકેશ પટેલ હરિ પટેલ સાથે રહેશે. ઋષિકેશ પટેલે કહ્યું છે કે અમિત શાહ મહેસાણામાં આવી શકે છે પ્રચાર માટે. મહેસાણા બેઠક પર 5 લાખથી વધુ લીડ સાથે જીતવાનો ઋષિકેશ પટેલે દાવો પણ કર્યો છે.
ભારતીય જનતા પાર્ટીમાં માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકાસની વાત લઈને લોકો સમક્ષ ગયા છે. લોકોનો અવિરત પ્રેમ મળી રહ્યો છે અને વિકાસની વાત લોકોએ સ્વીકારેલી છે અને વિકાસના મુદ્દા સાથે લોકોમાં ગયા છે. અને લોકોમાં ગયા પછી જ્યાં ગયા છે ત્યાં લોકો અમે લગભગ તમારા આ ઉમેદવારે 305 જેટલા ગામનો પ્રવાસ મેં પૂરો કર્યો છે. લોકો હરખ અને આનંદ ઉમળકાભેર અમારું સ્વાગત કરે છે. એ મોદી સાહેબમાં શ્રદ્ધા અને વિકાસની વાત અમને લોકોમાં દર્શન થાય છે અને હજી પણ અમે આવીશું તો કામ કર્યા છે અને ડંકાની ચોટે અમે કહીએ છીએ અને હવે જે કામ કરવાના છે એ પણ અમારા એજન્ડામાં, મેનિફેસ્ટોમાં લખેલું છે. અમે આવીશું તો આ અનેક લોકોના વિકાસના એજન્ડાને અનુસરીને કામ કરવાના છે.
અમિતભાઈ સાહેબની આવવાની શક્યતાઓ છે અને મહેસાણા જિલ્લામાં એ પ્રકારનું વાતાવરણ છે. દરેક જગ્યાએ નાની નાની મિટિંગો, ખાટલા બેઠકો વગેરે ઘણી બધી થયેલી છે, એટલે આશા રાખીએ કે બીજા કોઈ આવે અને આવી શકે પણ છે.
તો ગુજરાત